પૂજ્ય સિંધી ઉત્તર પંચાયતનું સાતમું સ્નેહ મિલન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં દીપ પ્રાગટ્ય અને ઝૂલેલાલ ભગવાનની આરતી અને ગણેશ વંદના સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં વિશેષ રૂપે રૂપરેખામાં સિંધી ટેલેન્ટ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધી જ વયના લોકોએ ભાગ લીધો હતો, જેમાં સૌ સપરિવાર સાથે હાજર રહ્યા હતા. ઇનામના દાતા ખેમચંદભાઈ પોહાણી, બીજા ઇનામના દાતા તુલસીભાઈ પોહાણી, ત્રીજા ઇનામના દાતા વિજયભાઈ રાયચંદાણી, આશ્વાસન ઇનામના દાતા પાટણ સિંધી મહિલા મંડળ, ઉચ્ચ ફેકલ્ટીના દાતા ધર્મેન્દ્રભાઈ રાયચંદાણી, સિંધી ટેલેન્ટના દાતા સુનિલભાઈ ગનવાણી રહ્યા હતા. સિંધી ટેલેન્ટમાં ભાગ લીધેલા સૌને સર્ટિફિકેટ પૂજ્ય સિંધી ઉત્તર પંચાયત તરફથી આપવામાં આવ્યા હતા. સિંધી ટેલેન્ટના આશ્વાસન ઇનામના દાતા વિજયભાઈ રાયચંદાણી તરફથી સૌને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા સન્માન કાર્યક્રમમાં પૂજ્ય સિંધી ઉત્તર પંચાયતના પૂર્વ પ્રમુખ હરેશભાઈ નારવાણી, પૂર્વ મહિલા પ્રમુખ પદ્માબેન એ પોહાણીનું પણ શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. તથા અહીં આમંત્રિત મહેમાનોમાં સિંધી સમાજની ત્રણેય કારોબારી કમિટીના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રીનું અને ઝૂલેલાલ મંદિરના અને લીલાશાહ મંદિર કમિટીના હોદ્દેદારોનું પણ પૂજ્ય સિંધી ઉત્તર પંચાયત કારોબારી તરફથી શાલ બુકેથી સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સિંધી સંસ્કૃતિ અમર રહો ના ઉદ્દેશ્યથી સિંધી પોશાકમાં સિંધી ભજન ગીતો, સિંધી કોમેડી નાટ્ય રૂપ પણ રજૂ કરવામાં આવ્યા હતા. સિંધી ઉત્તર પંચાયતના પ્રમુખ નરેન્દ્રભાઈ જસનાની નાની વયે પ્રમુખ બની ખૂબ જ સારી રીતે કાર્યરત રહી તથા પૂજ્ય સિંધી ઉત્તર પંચાયતના યુવક મંડળના તમામ સભ્યો પણ કાર્યરત રહી સેવા આપી હતી. સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા દિનેશભાઈ નારવાણી અને સૌ કારોબારી સભ્યોએ પણ સારી રીતે સાથ સહકાર મળ્યો હતો તથા એન્કરિંગમાં રેખાબેન સિંધી, નરેશભાઈ એ પોહાણી રહ્યા હતા. પૂજ્ય સિંધી ઉત્તર પંચાયતના સહમંત્રી ખેમચંદભાઈ આસનદાસ પોહાણીએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવી હતી.
દખલ કર દરબાર ۾, દખલ કર દરબાર ۾، ચર્યો ٿي نچان ٿو تنهنجي در اڳيان، ٿي نچان ٿو تنهنجي در اڳيان، چريو ٿي نچان ٿو تنهنجي در اڳيان، چريو ٿي نچان ٿو تنهنجي در اڳيان، چريو ٿي نچان ٿو تنهنجي در اڳيان. آيو لال سڀئي.